ગણપતિ બાપાને આટલા પ્રેમથી બોલાવીએ છીએ, ઘરમાં સુશોભન કરીએ છીએ, અલગ અલગ ભોગ ધરાવવામાં આવે છે, આરતી કરવામાં આવે છે, સાથે સત્સંગ કરીએ, કીર્તન કરીએ, બધું કરીએ. આટલું બધું પ- પ્રફુલ્લિત વાતાવરણ અને ભક્તિમય વાતાવરણ હોય, પછી થોડા દિવસ પછી ગણપતિનું વિસર્જન કરીએ. કેમ એવું વિસર્જન કરવાની શું જરૂર છે? તો ગણપતિજી જે સમજાવવા માંગે છે તે સમજો. બહુ ગૂઢ અર્થ છે આની પાછળ. શું ગણપતિજી કહે છે? હું આવ્યો છું તો હું જવાનો છું, મારું વિસર્જન થવાનું છે. એક્ઝેક્ટલી તમે સંસારમાં જન્મ લઈને આવ્યા છો તો તમારે પાછા જવાનું છે, તમારું મૃત્યુ નિશ્ચિત છે. આ સમજાવવા માટે ગણપતિજીનું વિસર્જન થાય છે. કોઈ દોઢ દિવસ રાખે, કોઈ ત્રણ દિવસ રાખે, કોઈ પાંચ દિવસ રાખે, સાત દિવસ રાખે, દસ દિવસ રાખે. એનો અર્થ છે કોઈ અલ્પાયુ જીવે, થોડાક જ વર્ષ જીવે, કોઈ મધ્યમ આયુ જીવે, પચાસ સાઠ સુધી જીવે, કોઈ સો સુધી, નેવું સો સુધી જીવે. ગમે તેટલું તમે જીવો પણ તમારે જવાનું છે એ નિશ્ચિત છે, એ તમારા મસ્તકમાં ફિટ કરવું. એટલે ગણપતિજી આ સમજાવે છે કે તું આવ્યો છે તો તારે મારી જેમ જવાનું છે પાછા. તેથી જે આ મનુષ્ય જીવન મળ્યું છે ને એનો બરાબર ઉપયોગ કર. આ મુક્તિ પ્રાપ્ત કરવા માટે મળેલું જીવન છે. મૃત્યુ તારું છે નિશ્ચિત, જે મારું જવું નિશ્ચિત છે. તેથી મનુષ્ય શરીરનો યથોચિત ઉપયોગ કર અને તારા જીવનનો વિકાસ કર. જાગ હવે. એ જગાવવા માટે ભગવાન ગણપતિજીનું વિસર્જન થાય છે.